નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? આશા કરું છું કે તમને આ વિડીયો મારો જરૂરથી ગમશે. આપણે 12 મહિનાનું મરચું જે હોય છે એને આવી રીતે સ્ટોર કરશું તો એ બગડશે નહીં. તો સૌપ્રથમ આપણે લઈશું એક પહોળું વાસણ, મરચું ચાળવા માટે એક ઝીણો આંક, સિંગતેલ, ત્યારબાદ આપણે મીઠું લેશું, ચાળવા માટે મરચું પાવડર લેશું, હાથ માટે ગ્લોવ્સ પહેરી લેશું. અને હાથના ગ્લોવ્સ પહેરવાનું એક કારણ છે કે આપણે આપણા હાથની ગરમી મરચાં પાવડરને ના લાગે અને બીજું કે આપણા ચહેરા ઉપર, હાથમાં, નખ ઉપર બળતરા ન થાય. મિત્રો, મરચું આપણે ગ્લોવ્સ વગર ચાળીએ છીએ, આપણને બળતરા હાથમાં 2-3 દિવસ સુધી એમનેમ રહે છે. ગમે એટલી વખત આપણે હાથ ધોઈએ છીએ તો પણ બળતરા નથી જતી. એના માટે ગ્લોવ્સ ખૂબ જ જરૂરી છે. મરચું ચાળી લીધા પછી આપણે તેની અંદર 1 ચમચો સિંગતેલ નાખશું અને એને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેશું. જે એવી રીતે મિક્સ કરશું કે એમાં એક પણ લમ્સ ના રહે, ગાંઠા ગાંઠા ન રહે. અને મરચાંમાં તેલ આપવાથી એનું એક બીજું પણ કારણ છે કે મરચાંનો કલર 12 મહિના સુધી એવો ને એવો રહે છે, મરચું કાળું પડતું નથી. મિત્રો, મરચાંને આપણે ખાલી એની ડ્રાયનેસ જે છે એ કાઢવા માટે જ તેલ આપવાનું છે. આપણે ભાખરીમાં જે મોણ આપે છે એ રીતે એટલું બધું મોણ આપવાનું નથી. અને મિત્રો, મેં અહીં 3 કિલો રેશમ પટ્ટો અને 1 કિલો કાશ્મીરી મરચું લીધું છે. તો તમે જે રીતે તમને તમારા ઘરમાં ઉપયોગ થતું હોય એ રીતે કાશ્મીરી રેશમ પટ્ટો મિક્સ કરીને દળાવો અને આ પ્રોસેસથી તમે મરચું ભરીને 12 મહિના સુધી સાચવો. મરચાંમાં તેલ મિક્સ કરી લીધા પછી તેને ચોખ્ખા કોરા ડબ્બામાં ભરો અને જેમ જેમ તમે મરચું ચાળીને ભરો તેમ તેને સાથે સાથે વાટકી કે ચમચાથી દબાવીને ભરો, પ્રેસ કરીને ભરો, જેથી કરીને તેમાં હવાનું પ્રમાણ ન રહે. અને સાથે સાથે તેમાં આવી રીતે મીઠાની લેયર કરો, જેથી કરીને મીઠાની અંદર 12 મહિના સુધીમાં, 12 મહિનાથી વધારે સુધીમાં પણ અંદર જીવાત નથી પડતી.
તો મિત્રો, બાકીનું મરચું પણ મેં આવી રીતે ભરી લીધું છે અને સાથે સાથે મેં તેની લેયર પણ કરી છે. અને ડબ્બાને જ્યારે તમે અંદર મરચું ભરો ત્યારે તેને ટેપ પણ કરો, પ્રેસ કરીને સરખું મરચું દબાવીને ભરો, જેથી કરીને તેની અંદર હવાનું પ્રમાણ ના રહે અને મરચું પણ બગડવાનો ડર રહેતો નથી. તો તમને મારો આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. ફરીથી મળશું નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.